એ ગામમાં ભવાઈ રમવા આવ્યા. એટલે ઘડીક આ આ આ મારી કેસેટ બહાર પડેલ લગભગ વીસ બાવીસ વર્ષ થઈ ગયા. ઓલી ઓલી આવતી ને ટેપની, એમાં એટલે ભવાયા ગામમાં આવે એટલે હવારમાં ઘેરે ઘેરે ગામના પહેલાં તો ગામના સરપંચને કહે કે સરપંચ કાકા જય માતાજી, જય માતાજી, આવો આવો ભાઈ, તમારા ગામમાં નાટક રમવું છે બાપા, આજ ભવાઈ કરવી છે. તા કે કાંઈ વાંધો નહીં બાપા, ભવાઈ કરજો, પણ અમારું ગામ છે ધાર્મિક, સારો પ્રસંગ લેજો, ખોટું ટીખળ નહીં, દ્રિઅર્થી તો કાંઈ નહીં, કાંઈ નહીં બાપુ, સારું નાટક લેશું. એ મંજૂરી લે. પછી ઘેરે ઘેરે કહેવા જાય. પછી છોકરા નાના નાના હોય એને એની બેઠક માટે સોખવાળી કરીને અગાઉ જગ્યા લઈ લીધી હોય. ભવાઈયા એ તે જ્યાં રમવાનું છે અહીંયા વાળી સોળીને પાણી બાણી છાંટીને અને બે કોર વાહડાને એમાં દોરડું બાંધ્યું હોય ને એની કોર ઊંધી પેટ્રોમસ લગાડી હોય. પેટ્રોમસ હતી ને, લાઇટ તો હતી નહીં. પ્રધાનજી જી મહારાજ, દાસી ક્યાં છે? તો બત્તીને હવા ભરે છે. હવે એ તમે સાંભળજો કે એટલે સ્ત્રી પોશાક પહેર્યો હોય, પછી ઉભડક બેઠો હોય, એક બાજુ બીડી રહી ગઈ હોય ને હવા ભરતો ચિત્ર કહેવાય છે. સારું છું મોબાઈલ નહોતા તેથી, નકર ઈ જ ફોટા ફરત હો બધે. એટલે બધા ગામના આવી ગયેલા, ગામના સરપંચ બેઠા છે, પગી પહાયતા પટેલ આમ તેમ અઢારે વરણ સમાજ બેહી ગયેલો, આ બધાય બેઠેલા અને ગામના દરબાર બેઠેલા. અને આમ જોયું ભાઈ તો નગર શેઠ હાજર નહીં. વાણિયા, વાણિયાના દીકરા રાતના બહાર ન નીકળે, એ તરત કે ઉજાગડો ન કરાય, ધીમું ધીમું જીવાય, માફક જીવાય, ખોટું બળ ન કરે, ધંધો કરવો કે ઉજાગડા કરવા. અમારા મારા જૈન ભાઈના સાહેબ બહુ પ્રોગ્રામ હાલે, પાલીતાણા નજીક રહ્યો ને જૈનમ જયતી શાસનો. હા, એ દોઢ કલાકમાં તો એ ધરાઈ જાય, આપણે ધરાઈ જાય, બહુ છે બહુ. અને પાછું પોચું પોચું જ બોલવાનું, બળ તો કરો, ન ધડલન ન ફળલન. મેં એક જગ્યાએ સંત ઉપર દમ ડમક ડમક દમ, મને કે ધીરે ધીરે છોકરા રડે છે, પોચું પોચું બોલો. હા, ગીતે પોચા પોચા કહેવાનું, પંખીડા ને અહીંયા પિંજરું પોચું પોચું લા, ખરેખર બધું પોચું પોચું બોલવા. એટલે ગામમાં ભવાયા જો આખું ગામ આવેલું પણ નગર શેઠ આવેલા નહીં. આ ગામના જે મેન માણસ હતા દરબાર, એણે કીધું દીગુભાઈ, શેઠ કેમ નથી આવ્યા? તાકી નો નો આવે નહીં, બોલાવી આવો, નો આવે તો ઢળડીને લાવો. આપણે બેઠા એને ગામના શેઠ નો બેઠા હોય, ઉધાર નહોતું આપ્યું, ઈ જ ગયો, કાચ માઇન મોકો મળ્યો. શેઠની ડેલી ખગડાવી, શેઠ હા બાપા હાલો ભવાયા જો. ના ના પાછું દુકાને હવારમાં ઝોલા આવે બાપા, અમારથી ઉજાગડા ન થાય. અરે કીધું છે બાપુએ, નો આવે તો ઢળડી લાવો. બળ નથી કરવું, આવું છું, બળ ન કરાય.
એક હાથમાં લાકડી, એક હાથમાં ધોતીનો શેડો, ટપુક ટપુક કરતા શેઠ આવીને બેસી ગયા. તા તો આવા ભરચક ડાયરો જોયો ને ભાઈ, હારા માણસો બેઠા હોય તો કોને ન મજા આવે. અને ભવાઈ આવીને ભાઈ ચાલુ કર્યો. જાફરાની જમના ડોશી લાવે બળતણ કાપી રે, એ લોટ ખાઈ ગયા કુતરા પછી બેઠી બેઠી તાપી. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. ઘણા સમય પછી આ લઉં છું. એ તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એ તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એ તેરા નામ તેરા નામ તેરા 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 નામ. મારો દીકરો હાલે એમ છે તબલામાં છે, ધંધો ફેરો તો ભેગો હાલે એવો તો છે. એ તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એટલું બોલ્યા હતા. ગામના સરપંચ એકસો ને એક રૂપિયો આપે છે. વાહ બાપુ વાહ. પેલા પેલા મેળવે પછી આપે દાણ. એ એકોતેર પરિયા ઓધરે કશે જાના કલ્યાણે ભલા મોરી. એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો. તા તો નગર શેઠે બધાએ દીધા એટલે શેઠને દેવા તો પડે. હાડે નથી લાવ્યો, સો રૂપિયા લખી લ્યો. શેઠે લખાવ્યા. મૂળ આ વસ્તુ પહેલી વહેલી આ આઈટમ જે આ ભવાઈની તેજ ઉપર કોઈ લાવતો હોય ને તો બાલકૃષ્ણ દવે, પ્રફુલભાઈ દવેના વડીલ. વાહ, સો રૂપિયા એવા છે, ચિઠ્ઠીમાં લખ્યા છે બાબા. ઈ સો રૂપિયા એવા છે, અમારો જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં બોટાદના અમારા રાવણદેવ સો રૂપિયા દીધા વગર રહેતા નથી. ઈ આજે આવીને ઠેઠ બોટાદ થી અહીંયા સો રૂપિયા દઈ ગયા છે અને પાછા દરેક પ્રોગ્રામમાં ખારી શીંગ વેચે છે.
અને એને હકીકત આમ દાંત નથી કઢાવતો, દરેક પ્રોગ્રામમાં અહીંયા આવે એટલે એ ખારી સિંગ વેચે. અને દરબાર સાહેબ એમાંલી એને જે થાય ને એમાંલી એ દસ ટકા ક્યારેક અડધા, આજે એને બસો રૂપિયા અહીંયા આપ્યા છે. સાહેબ એ ખારી સિંગ વેચીને રાવળ દેવે જાય દીધા છે. તમારા બે લાખ છે મિત્ર. હા, હવે તમે બેસી જાઓ, ઘડીક બેસી જાઓ છોકરાઓ, ઘડીક બેસી જાઓ બધા. અને પિત્રોડા સાહેબ, આ દરેક સમાજ જે બન્યો છે ને કાંઈક કાંઈક ઘટનાઓથી બન્યા છે કે ઘટનાઓના ભોગથી બન્યા છે. પુરુષમાં કરતા સ્ત્રીઓમાં, બહેનોમાં ક્ષમા વધારે હોય, દયા વધારે હોય, ત્યાગ વધારે હોય. ત્યાગની તો મૂર્તિ છે ને સાહેબ. બાકી આ આ એ જેમ અઢાર વર્ષ બાવીસ વર્ષ બાપના ઘરે મોટા થઈ અને પછી હા હારે જાય, એવો પ્રોગ્રામ આપણો આવતો તો કેવું થાત? અવળું હોત ભૂતાન ઘોડે. આ ભૂતાનમાં સાહેબ દીકરો નથી હારે જતો, છોકરી નથી હારે જતી, દીકરો હારે જાય. ભૂતાનમાં જાજો કરક ફરવા. હા, એ કેવું થાય? આપણે હકીકત આપણે હારે જવું જવું પડતો તો આપણે વળાવતા, આપણે રોતા તો કેવા ભૂંડા લાગત. હે એ બાપા મને તેડી જાજો, અને લાજુ કાઢો તો મૂછુના ઠોંગા બારા નીકળત, કેવા ભૂંડા લાગે. હે તો આપણે જ કેવું પડે ને, તમે હું આમ આમ કરો છો, એવું આપણે બોલવું પડે છે. નહીં, ગજબ વસ્તુ છે. ટૂંકી વાત એટલી છે સાહેબ કે એ બહેનોની અંદર ત્યાગ એટલો હોય છે, પ્રેમ એટલો હોય છે, લાગણી એટલી હોય છે, ભાવ એટલો હોય છે. અને કહેવાય ગયો વાત એ માટે કરું કે એક સમયનો એક કલાકાર, નાટકની અંદર રમનારો માણસ એ ખાલી સ્ત્રી પાત્રો પહેરી લેતો સાહેબ, તો એની અંદર પણ જો વાત્સલ્ય ભાવ પેદા થઈ જતો. એટલે કવિ કાગને લખવું પડ્યું છે કે માથે ઓઢી ઓઢણી અને પછી પગે બાંધ્યા ઘૂઘરા, અમે નારીઓ બની રાતભર રમ્યા, જોનારા કોઈ ના મળ્યા છે. આ યુવાન પેઢી, મેં કીધું ને કે પહની ખબર ન હોય તો એને કહેવાય ગયો બહુ ભવાઈએ ન જોયું હોય. પેલા તો નાટકો એની અંદર સ્ત્રી પાત્રો નહોતા, પુરુષ જ એમ કહેવાય સ્ત્રી પાત્ર પહેરતા. અરે બીજાની ક્યાં વાત કરો, સ્વર્ગસ્થ હેમુભાઈ ગઢવીની વાત કરો તમે સાહેબ. એના ત્રણ મામા સગા અને ચોથા હેમુભાઈ નાટક કંપની ચલાવતા, એની અંદર સ્ત્રી પાત્ર હેમુ ગઢવી લેતા હતા સાહેબ. અને એક પ્રસંગ મેં ભીખુદાનભાઈ પાસેથી સાંભળેલો કે પાડોદરની અંદર જેથી હેમુ ગઢવી નાટક કંપની લઈને ગયા અને રા નવઘણ જેથી એમ કહેવાય કે નાટક ભજવવાનું હતું, અને પિત્રો સાહેબ એને જાહલ બનવાનું હતું હેમુ ગઢવીને. એક તો એનો કંઠ, એની કેણી, પણ એ એક એક નાની નાટક કંપની એટલે એની પાસે એક દીકરીના જાહલનો પોશાક પહેરાય એવો એની પાસે પોશાક નહોતો. આખું ગામ પાડોદર આયરનું અને આયરની દીકરી જાહલ છે. એટલે ગામમાં જઈને કોકે કીધું કે હેમુભાઈને થાય એવા કપડાં કોઈ દીકરી પાસે હોય તો અમારે જોતા છે. અને સાહેબ એક આયરની દીકરી ઘરે બોલાવીને કીધું કે હેમુભાઈ આ લ્યો મારા કપડાં, આ પહેરશો ને એટલે અસલ જાહલ જેવા લાગશો, જાહલ જ લાગશો. એ આયરની દીકરીના સાહેબ એણે કપડાં પહેર્યા અને જાહલ થઈને પાડોદરના પટમાં જેદી એમ કહેવાય કે હેમુ ગઢવી આવ્યા અને જાહલની ચીઠી જેદી રજૂ કરી તેથી કહેવાય ગયો પંદર ગામનું માણા બેઠું હતું, પંદર ગામનું માણા રોતું હતું સાહેબ. એ નાટક તો પૂરું થયું અને જે દીકરીના કપડાં હતા એને હેમુભાઈ કપડાં ઘરે દીધા. આ નાટક કંપની વહી ગઈ, પણ કહેવાય ગયો કે હમણાં સુધી દીકરી હતી, એ બેન હતા, એ માળી જીવતા હતા, પછી તો માળી થયા હોય ને સાહેબ. એને આખી જિંદગી સાહેબ એ કપડાં પહેર્યા નહોતા, જાહલના સમજીને પૂજા કરી હતી સાહેબ. એ આ દેશ છે, હ, કે આ કપડાં જાહલના છે. હે, અરે બીજી વાત કરું તો કહું સાહેબ, ભાવનગરની અંદર મૂળજી આશારામ કંપની નાટક રમવા માટે આવે અને મોહન મારવાડી નામનો કલાકાર સાહેબ એ સ્ત્રી પાત્રો લેતો. એ માણસ એ કાઠિયાવાડી કબૂતર કહેવાતો. કહેવાય ગયો સારા સારા ઘરની બહેનો હાલ શીખવા માટે એની પાસે ક્લાસ લેતી હતી કે સ્ત્રીને કેમ હલાવી. અને એ જેદી ભાવનગર રમવા માટે આવે અને ભાવનગર મહારાજ સાહેબને એમ કહેવાય કે આમંત્રણ આપ્યું અને ભાવેણા ઠાકુર જેદી એમ કહેવાય કે નાટક જોવા માટે બેઠેલા અને મોહન મારવાડી રાજા ભરથરી બનીને જેદી સ્ટેજમાંથી આવ્યો સાહેબ, પણ એની બોલવાની લઢણ, એની હાલવાની છટા આ જોઈને અઢારે પાદરના ધણીને મોજના તોરા મળ્યા છૂટવા, ભાઈ ભાઈ મોહન એમ કરી અને પગમાં હવા શેર હોનાનો તોડો પહેરેલો હતો ભાવનગર ઠાકુર સાહેબે. એ ટેજ ઉપર ઘા કર્યો, લે મોહન. અને તેથી મોહન થંભી ગયો હતો ને એટલું કીધું, મહારાજ સાહેબ માફ કરજો, હું છે આ કે તારી ઉપર આફરીન છું, તારી ઉપર મોજમાં છું, લઈ લે આ તોડો. અને તેથી મોહન એટલું બોલ્યો છો, દરબાર માફ કરજો, તમારા ને તમારા હાથે આ તોડો પાછો લઈ લ્યો. હે, તમારા ને તમારા હાથે આ તોડો પાછો લઈ લ્યો. મોહન તું કલાકાર છો અને મારી સામે બોલે છે કે બાપુ માફ કરજો, કલાકાર તો છું પણ તમે તો ખાલી અઢાર હે પાદરના ધણી છો, બાણું લાખ માળવાનો ધણી થી ના ટેજ માથે આવ્યો છું, મારી માથે પાગ છે એ રાજા ભરથરીની પાગ છે, અને અત્યારે જો હું તોડો લઈ લઉં તો મેં વે ભજવો ન કહેવાય, મેં વે લજવો કહેવાય. અને બાપુ ટેજથી નીચે ઉતરી આ જીભે ને જીભે તમારા પગના તળિયા ચાટી લઉં, પણ અત્યારે મારી માથે સિરતાજ રાજા ભરથરીનો છે. સાહેબ ભાવનગર દરબાર ઓળખોળ થઈ ગયા કે વાહ તારી કલા, વાહ તારી કલા. અને અત્યારે કૃષ્ણ થાય ઈ રાડ્યું નાખતા દેતા રહેજો, દેતા રહેજો. મોર પીસ તો ઉતાર પેલા.
હા, એ માથે ઓઢી ઓઢણીને યાદ આવ્યું, યાદ આવ્યું. એક ગામમાં ભવાયા રમવા આવ્યા, સમજ્યા? ભવાઈ ભવાઈ રમવા આવ્યા ને, છોકરા તું બેન બેટા શાંતિથી. હા હા હા, ભલે ભલે બેઠો, ભલે બેઠો. મેં બોલાવ્યો, મેં બોલાવ્યો. હા, હું અવડો હતો ને યાદ રે એટલે બોલાવ્યો. હા, મજા આવે ને બેટા? એમ કે હળે જ ન હું ત્યાં બધું યાદ કરે. આ ધીરે ધીરે ને પાઠ્યા ચડાવી, મોટો થઈને આયોજક થાય તો પછી પ્રોગ્રામ કરે ને આપણા એમ. આ બધું એડવાન્સ બુકિંગ છે. હું કામ પેટ બહાર છો મારું. આ છોકરા જોડે બધા બધા મજા આવે. અને હું સાહેબ આ પૂન કર્યા છે, હે આ ટાઈમે જન્મ્યા, હે બધું તૈયાર. બોલો, હે કેવી ટોપીઓ ને કેવા પહેરીને બેઠા. અમે તમારી જોડે હતા, કોકની વાડીઓના તાપણા કરી કરીને તૂટી જતા ત્યારે શાળામાં મારા આમ ચાર મહિના નાતા નહીં, તમને ભલે છોકરાઓ ગમે એમ લાગે. હા, કેવા કેવા આના સમય આવ્યા. હા, એ ભાઈ ટોપી ઊભી થતો, એ ટોપી ઊભી થા. હું નામ તારું ભાઈ? હે, પીયુ યુગ બેન ભણાવે ને? હે, તારા વર્ગ શિક્ષક બેન છે ને એમ પૂછું, ખોટું બોલમાં. એમ તારા સરનું નામ શું છે? અંકિત સર. એમ કેટલું ભણ? બીજામાં. હા વાહ, ગુજરાતી કે ઇંગ્લિશ? સાબાશ, ગુજરાતી ભણે છે. તાળીના ગલાથી વધાવો. બરાબર. એટલે આમ ભણવા જાસ કે ભણાવવા જા? ભણવા. સરસ, ભણજે હો. અમે બીજું ભણતા, આમાં જેટલા વડીલો બેઠા બીજું ભણતા ત્યારે આવી ટોપી કોટ આમ ઓલી ફીરતો થોડોક ઓલા મોઢું દેખાડે. હે ભાઈ, આવા આવા કપડાં આપણા ભાગમાં આવ્યા હતા. બેસી જાવે, બસ હવે બેસી જા. આવડા આપણે હતા શાળી વર્ષ પહેલા આવડા હતા આપણે, તે આ આવા કપડાં પહેર્યા હતા, મરી ગયા ખાખી સડીયું પહેરી પહેરી. અને અત્યારે હકીકત સાહેબ, અત્યારે ઓલા ફાટલા જીન્સ જોઉં ને, અત્યારે ફેશન નીકળી ને, ફાટલા જીન્સ પહેરે, ગોઠણ બારા નીકળી ગયા હોય ને. અમે અમેરિકા બાપુ બેઠેલા, અમેરિકા પૂજ્ય મોરારી બાપુ, એક ભાઈને જે કથા જ્યાં ઉતાર હતો ને ત્યાં, તો એમાં એ પહેલી વહેલી ફેશન અમેરિકામાં આવી ત્યાં, એવડા એ ત્યાં જીન્સ જીન્સ પહેરેલા ફાટલા છોકરી છોકરા જીન્સ ફાટલા પહેરીને નીકળ્યા. તે બાપુનું શું કે ઓહો, અમેરિકામાં એટલી ગરીબાઈ. આ હકીકત હો, પૂજ્ય મોરારી બાપુની વાત કરું. એણે વાત એણે કરી હતી, મેં સાંભળી, તમને કહું. તે એણે ઓલા આયોજક હતા ને, એણે એને કીધું કે ઓલા છોકરા બિચારા પાંચ છ જણા જઈને બોલાવો બોલાવો, ગરીબ માણસો બિચારા બોલાવ્યા, અને એક એક જોડી કપડાં આપો.
એટલે ઓલા કીધું એટલે બાપુએ બાપુએ કીધું એટલે ઓલા તો કોઈ સવાલ જ નહીં, તરત કપડાં તો આપી દીધા. ઓલા એક એક જોડી કપડા, ઓકે ઓકે thank you એમ કીધું, ઓલા તો વયા ગયા. પછી ઓલા આયોજક અંદરો અંદર હસે. એટલે બાપુ કીધું દાંત શું કાઢો? એ કે બાપુ આમ ખોટું તો તમારે આગળ હું કેવું, એ કોઈ ગરીબ માવતરના છોકરા નહોતા. તો એ કે આ ફાટલા પહેરવાની, ફાટલા પાટલા પહેરવાની ફેશન નીકળી. હવે અત્યારે તો અહીંયા પોગી ગયું, અત્યારે ફાટલા જીન્સ પાળીએ આપણે. તારું મને એમ થાય કે આવી ફેશન આવવાની છે એ ખબર હોત તો આપણા ફાટલા પાટલા નો આપણે હાશવીને રાખત, મરી ગયા થીંગલા મારી મારી. નબળું જ ગમે છે માણસોને. ખોરાક નબળો ગમે છે, વાતું નબળી ગમે છે, કપડું નબળું ગમે છે. એના કેટલા કિંમત આપે છે, પાછા નબળાના કિંમત આપે છે. આખું પહેરો તો બાપુજીનું શું જાય? હા ખરેખર હું કોઈની ટીકા નથી કરતો, પણ પૈસા દઈને ફાટલું લેવું. જો જો આ બાઇબલ જોઈ સાઈડ લઈને આવ્યો એમ કે જોવા એટલે આ હકીકત આ ફેશન નીકળી છે, તમે શું કરી લ્યો? મને તો એ થાય કોઈ ગાળ્યુંના ક્લાસ ચાલુ ન કરે તો સારું, કે ઊંચામાં ઊંચી ગાળના એટલા રૂપિયા. નબળું ઉપડ્યું ભાઈ. હકીકત અમે જો એટલે બધા હસાવીએ ને તો બધા બેસે, કાંઈક સારી વાત ચાલુ કરશે ને તો હાલો હાલો ગણ્યાનની માંડી. ખરેખર પરિસ્થિતિ અમારી ખરાબ થતી જાય ધીરે ધીરે. હા.